મોર્નિંગ, જય મુરલીધર બધાને. કેમ છે બધાને? મજામાં? મજામાં જ હો. મસ્ત મજાનું હવાર થઈ ગયું છે ને વાગી ગયા છે આજના 7:15. કામકાજમાં બધું થઈ ગયું છે, ભાણા વિસરવાનું બાકી છે. ગાડી ગઈ છે દૂધ ભરવા. અહીંયા થાય છે પાણી ગરમ, સાય અને રોટલી કરવાની છે મારે. માલનું કામકાજ બધું કરી લીધું છે. વાહિદા દોવાઈ ગયા હે, ખાંડ લેવાઈ ગયું હે, ડૂસો નાખી દીધો હે. તે કંઈક ખાય હે ને કંઈક ઊભી હે. એક આમણું જોઈને ઊભી ને એક ઊંણું જોઈને, બે એકબીજાને ઢાંઢા ભરાવીને ઊભી. બાકી બધું ખાય હે. મંડો ખાવા બધાય. હું અમારે બે જણાનું ખાવાનું બનાવલો હવે. આજ કંઈક અવાજ છે ને જરીક આમ વોલ્યુમ વધ્યું હે મારું. શરદી ઉધરસ તો હજી છે, પણ હવે આમ છે ને ખોટી થતી જાય છે. અને શરદી તો હજી છે, એમ મને તરત જાહે નહીં શરદી, મને ખબર છે, પણ જાજો ટાઈમ હાલે. તો હવે આપણે ફટાફટ રોટલી બનાવી દઈ, સાહી થાય છે, પાણી ગરમ થાય છે, બધું ભેગું કામકાજ કરવા માંડી. પાડેડા બાડેડા પીવરાવાઈ ગયા હે, તે એ ઊભા હે સાના મના. 8:30 વાગી ગયા હે. હિરાવી લીધું, ભાણા બાણા વિસરી લીધા, બધું કામકાજ કમ્પ્લીટ થઈ ગયું, દવા પી લીધી. અને હેને ડોક્ટરે આ પોપટો આપ્યો હે કે આમ કપડામાં લગાડવાનું અને આપણે મુંગોલ વાળતા હોય ને એમાં આમ લગાડી દેવાનું, એટલે અસુખ હે ને એની હા લીધા રાખવાનું, એ નાક ખુલ્લા રીએ. એટલે ઘણાય ના ઘણું નાક આજ તો હજી તો ખુલ્લું હે, નીકળે હે ના એવું હે. બાકી હજી કફ હે, મને કફ મન થઈ જાય. આ ગયા હે ગામમાં ફાક્યું લેવા, દૂધ ભરીને આવ્યા ને ફાક્યું લેતા ભૂલી ગયા, તે પાછા ધક્કો થયો આવીને. કાલ ગુજરીમાં પાણી વારતા હતા, જાજે જો અધૂરું હે ને તે ગુજરીમાં પાણી વારવાના હે. અને હું ઘડીક 9ક વાગ્યા સુધી પોરો ખાઈ લઉં અડધી કલાકનો, પછી મારે માલ પાવાના હે, એને પાણી વાળા એને ચા કરીને દઈ અને એવું બધું કામ પછી સુલાનું કરી. હવે ઘડીક વાર આને હું ઘી લઉં. ચાલો, વાગ્યા છે આજના 9:45. આપણે માલ પાવાનું કામકાજ ચાલે છે ને ચકલા આવ્યા છે પાણી પીવા. આવા ટાઢોળાની બધી ભીહું હવાયરી પાણી પીએ. હું હોય હાંજી ખાણ ખાધું હોય, હવાયરી ખાણ ખાધું હોય, એટલે અટાણે મલક પાણી પીએ, રૂંઢે ના પીએ. ગઈ આખો દી તડકો પડ્યો હોય ને તોય ના પીએ. જો મારા હાથમાંથી ડબલું મુકાઈ જાય છે. અમારે પાડુડા લઈ લીધો, એક પાડુડા પાડી વાહે, એક પાડી મારે વહી ગઈ હે. પંખીડાને પાણીનું ભરી દીધું ને જોઈ વાઈટ જોઈને બેઠા નેવે કેવા ગોઠવાઈ ગયા છે. હું અહીંથી આમ હટી જાઉં એટલે પીવા આવશે પછી. બિસાડા વાઈટ જોતા હોય પાણીની. આને કે હક જ ના થાય જંતેડું. કેમનું જાવું? ચલો ખીલે હો, ખીલે ખીલે લ્યો. ઘુમરો ભાઈ પાછો પીવા વર્ગી ગયું. આટા વગરનું હો તું તા પણ આવ.
જો આવી ગયા બધા પીવા. વાઈટ જોતા હતા કે વહી જાય ને તો પી લઈ. બસ સાઈડા. મને શરદી નથી જતી, એનું મારે શું કરવું ગાઈસ? વાગી ગયા છે આજના 10 ને માથે થઈ છે 10 મિનિટ. હું આવી છું ધાણા ભાજી ગોતવા, કેમ કે મને મેળી નથી અને મકાનનું કામ ચાલુ હતું ને એટલું ખડ થઈ ગયું ને કે આમાં ગોતવાનું જ છે મારે. આ રહી ધાણા ભાજી, પણ ખડ બહુ છે. આપણે આવે છે મહેમાન. ઉપર ગારો થઈ ગયો ને તે ઉપડી જાય છે, મારે તોડવી હતી પણ હવે કંઈ વાંધો નહીં, બીજું શું ઘણી છે. આપણે આવે છે મહેમાન, તે આપણે બનાવવાના છે ભજીયા. મેથી તો છે એટલે અહીંથી નથી તોડવાની. ધાણા ભાજી લઈ જાઓ, મસ્ત મજાની ચટણી ને ભજીયા ને સેવ ને બધું બનાવી દઈ. આવે છે મારા પપ્પા પાછા. એ ભીહું જો એક ભાઈને મારા કાકાને કુટુંબી કાકા થઈને ભીહું લેવ્યું છે, તે જોવાના આવે હતી કે બપોરે ન્યા કરશું. તે આપણે તૈયારી ચાલુ કરી દઈએ, હજી તો વાર છે પણ તોય તૈયારી કરી લઉં બધી. મહેમાન આવી ગયા છે, ખાવાનું ખવાઈ ગયું છે, 1 વાગ્યો પૂણો થયો એના કે બેઠા હે બધા. અને અમે ઓલી ખાઈ લીધું છે ને, હું મારા ફોનને ચાર્જિંગ મૂકી દઉં, લાઇટ આવી નથી, મારે ચાર્જિંગ જ નથી ગાઈસ. વાગી ગયા છે આજના 2:30 અને આ એમ રખડીંગ હક થતું નથી, શરદી છે એટલે. ભીહું મજાની બેઠી, ભીહું ક્યાં બાઈને ક્યાં હક જ નથી થતું. ચા પાણી મેં કરી દીધા છે, મહેમાન તો વયા ગયા. એ તો ભીહુંના કામથી આવ્યા હતા એટલે ઝાઝો ટાઈમ ટકે નહીં, કેમ કે એને હજી ભીહું જોવા જવાની હતી. એટલે અમારે નથી વેસવાની એ કંઈ. ફરી કમેન્ટ કરીને પૂછવાની કે બેન તમારે કંઈ વેસવાની છે? અમારે નથી વેસવાની, ગામમાં જોવા આવ્યા હતા, કોઈની વેસા હોય ને તોય. અને હું હે ને આ ટોપી ઓઢીને બેઠી. વાહિંદા અટાણે કર્યા મેં અટાણના, જો હવારના મારે બાકી ના હોય કોઈ દી, હું અંધારામાં જ નાખ દઉં, મેળી ના હોય ને તોય. પછી બધા ભાણા વિસરા, પછી એને સા કરીને ઉઠાડ્યા કે તમે પાણી હાલતું કરો.
હાલો.
મને ઓગારી જાય એવડે એવડે ઓબરા અહીંયા ખાઈ ગઈ છે.
એ તો સારું કહેવાય.
હરમ હે એવું બધું હાલે હે અમારે. હાલો, મારે હવે જો આ ભાણા વિસરવાના હે અને તમારે પાણીની મોટર હાલતી કરવાની હો. વાગી ગયા છે આજના 3:33. આ અહીંયા ઊભા હે. મેં મારા ઝાડવાના ખામણા ચોખ્ખા કરી નાખ્યા હે. હવે જો આ ઈટું અને ડંગણા અહીંથી લેવાની છું, પણ એ પેલા લાઇટ હતી ને એટલે આ ટાંકો ભર લઉં. આ ટાંકો મારા બાજુ જોતી હોય, ભીહું દોવા ટાણે મારે પાણી જોઈ અને હાથ ધોવા વાહિંદા કરતા હોય તો અહીંયા પાણી જોઈએ, એટલે આ ટાંકો ઠાલો થતો જતો હોય તો આ ભર લઉં અને મારે ઝાડવાને પાઈ દઉં. અને આ એ પાણી વારે હે ઘૂંતરીમાં, તેને તો 15-20 મિનિટ નાખું ભરાય, કેમ કે હરંગ પાણી જાય છે એટલે એ 15-20 મિનિટ વળી આમળા આવતા રહીએ કંઈક કામ કરવા. તે મેં કીધું આપણે બે જણા ઓલી ઈટું લઈ લઈ, એટલે ભીહુંને હાલવામાં નડે નહીં. આ પતરા લઈ લઈ, ઓલા ડંગણા ઉના ભેગા કરી દઈ કાંઈ.
એટલી ગળફ આવી તો કેટલું કામ કરાવી નાખ્યું, કરી નાખ્યું એમ. તમારે ભેગી તો હું સૌ, પણ બે થઈ નહીં, એકલી નહીં. હડફ ના હોય ને તો જ વાંધો હોય. એ શરદી તો આવી જશે, પણ આ તાવ નથી. અને શરદી તો મને ઘડીકમાં જાય નહીં. અને હું ભરું છું ટાંકો. બસ ઠંડુ ઠંડુ પાણી આવે છે મસ્તનું. હા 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 હા. લાઇટ હતી ને મેં કીધું આ કામ કરી નાખું. અટાણે કેવું અસલ ઢાર્યું ચોખ્ખું હે. આગળી મારી ભીહું આવીએ ને પછી દેહે ને ખેદાન મેદાન કરી દે હે મુતરી મુતરી.
હાલો, અમારે આ બાઈ છે ને ભીહું ધમારવી ચાલુ કરી દીધી છે.
યાર ધમારીને ઢારિયામાં પુગાડી દીધી.
આવા હિયારામાં કોકને શું કહે છે, બળજબરીથી નવરાવો તો શરમ નથી આવતી?
ના, મારે ભીહું મજા આવે.
ઠંડી લાગી જાય પછી.
ઠંડી ના લાગે તો જ
ઠંડી લાગી ગઈ ને ભીલા? લાગે ને, ટાઈટ પડે ને?
મારે ભીહું ભીહું મજા કેવી આવે છે તમે જોઈ લ્યો એકવાર.
મજા કામ.
મને મજા આવે આમ.
હિયારામાં નવરાવાય?
ભીહું હોય ને કારિયું કાઢે.
તે કાળિયું જ છે, જો આમ જો લ્યો, છે ને કાળી.
એ તો નવો રહી ગઈ.
આ મોઢામાં ક્યાંથી નવરાવી? આ જોજો, કાળો જ કલર છે.
મોઢામાં નથી નવરાય, પણ આ તો ઈના કલર જો, વાહેનો કલર જો, મોઢાનો કલર જો.
એ તો આમાં માલને તો ધૂળ ને ઉડતું હોય, હાલતું હોય બધું.
એ તો ધૂળ નહીં ઉડતી હોય, ખાણવાળી ઘરે
પીવા માંડ ને સાનવાનું. એક અહીંયા એક છે ને, શું કે વિક્રમ બેતાળ કઈ કયું છે ને ડિસ્કા કરે.
ધૂળ નહીં. કઈ ધક્કા મારે છે ત્યાંથી તમને.
આ કયું નો ડિસ્કા કરે કયું નો.
પણ શરદી એવી છે ને, વાત ના પૂછો.
હા, અને મજા આવે, જોઈ લ્યો નવરાવે હતી.
તેને તો મજા જ આવે ને. મારી હાલત તો જોવો તમે, અહીં જોઈ લ્યો.
ગારો ગારો લુગડા હાવ.
હાલે
પાણી પાછું આમ સેટો વાં પૂગી ગયું જોતા હેઠે.
ભલે ને પૂગ્યું હોય, ભલે ને પૂગ્યું હોય, કઈ હું ગામમાં નથી રહેતી એટલે હું વાડી રહું, પાણી બહુ બગાડું એટલે. વાગી ગયા છે કેટલા એ મને નથી ખબર, પણ 4:45 જેવું થયું હે. ભાઉબેનની ગાયું આવી ગયું છે એટલે 5 વાગ્યા. હાલો રેડી. જો એ ગાયું અંદર ડેલામાં લે જ છે. અને ખાણ તો જો અહીંયા બે ખર ને કપાસિયા પડ્યા, અહીંયા ખર ને કપાસિયા રાજદાણ. અને લોયા ઘટતા હતા, લોયા સારું હું. અને આ ખાણ ભરવા વળી ગયા. હજી મારે ઓલી બાજુના આજ વાસિંદા રહી ગયા છે, તે વાસિંદા કરવાના છે, કેમ કે ભીહું ધમારી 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 નાખ્યું આજ હાવ ધોઈ નાખ્યું, કારા મકોડા દેવી કરી દીધી મારી ભીહું. પણ કારી ભીહું ગમે, પણ હવે એવી ભરાઈ દે ભરાઈ દે, એમાં હું શું કરું એવું બધું હે. મને જે ભૂખ લાગી ને હું ખાઈ લઉં ગાઈસ. મેં જ બપોરા નતા કર્યા એટલે મેળી નતું કે નથી ખાધું. મહેમાનને બધાને ખરો લીધું, મેં ગોયરું કરી નાખ્યું. મને ભૂખ ભાવતું નહોતું એટલે. મારા પાદડાને પાવાનો ટાઈમ થતો આવે હે, 5:15 થયા. ત્રણે ત્રણ મારા સામું જોઈને જ. હા, પીવું તમારે પીવું છે? તારે પીવું છે ટકા? તો પીવું.
તારે પીવું મજી? ઓલે લે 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 લે, અરે અરે અરે, એ એ એ એ એ એ, આ તો વડો થઈ ગઈ તો ઓગાય છે, જીકુ બીકુ મારે ને. આ બધા હજી દૂધ પીતા હોય એને તો હાવા આમ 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 આમ, આને તો એમાં હે ને બહુ માકોલિયા આવે છે. આ તો જીમ વડો થાય બગડતો જાય, જીમ વડો થાય. મારો ટકોડિયો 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 ટકોડિયો, એને ગમે નહીં હો. તો હું વહી જાય, હું બાય બાય, નથી લેતો જાઓ, બાય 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 બાય. હા, જોઈ લ્યો અહીં બેઠા.
અરે જો બાકાજી કી હાલે છે હાવ પાડેડા પાવાનું.
અને એની મને ગમે એટલું દ્યો ને, અવાજ કર્યા વગરનો 1 મિનિટ થાય ને 2 લીટર દૂધ દ્યો, 3 લીટર હું એને દઉં, લીટર માથે દઉં.
હા, હા,
વડો થતો જાય ને એટલે થોડુંક વધારતી જાઉં છું ગાયને.
હમ હમ
એથી હે ને આજ 15 દીનો થયો, ગમે એટલું દ્યો ને એને કઈ ફેર જ ના પડે, હસલે ના કરે ને ઈ પી ગયો ને હવે આગળ આવીએ,
હસલ જ નથી કરતો જરાય, ખબર જ ના પડે કઈ પી ગયો. ઠામ ખખડે ને તઈ ખબર પડે કે હાલો એનું પીવાઈ ગયું.
આ બધા પીએ ને આ બધા બચકારા બોલાવે, ઈ તો કઈ નહીં, ચૂપચાપ પી લે.
હમ હા
આ તમારી આંગળી આખી આખી ખેંચી જાય છે હજી.
<laughs>
આ તમારે હજી બિચાર 7 દિવસની થઈ,
હા,
6 દિવસની, 6-7 દિવસની જેમ. આનો પાકું ટાઈમ ટેબલ યાદ નથી રહ્યું આનો.
બરોબર.
મને આ તો જો, આ તો જો, મારું હું જો પાડેડામાં સર કેવી બેહી, મને એવી મજા આવે.
હમ હા
ભીહું દોઈ લીધી ને પરવે નાઈ, એક તો શરદી, પછી વાહો દુખવા માંડ્યો.
હા,
આજ ભીહું દોતા દોતા મને હાવ આજ બહુ વહેમ્યું લઈ ગયું.
બરોબર.
થોડી ભીહું પાછી ગધડીની કઈ કઈ આકડો પ્રાહો મૂકે હતી કઠણના પેટની એક તો છે ને એને હવે મોયરું દઉં, તે પછી બે પોસ્યું દઉં, તે પછી પાછી એક કઠણ દઉં.
<laughs> હા, બરોબર. હમ
કઠણ હે ને ઈ ભી તો ઓહો હો ભગવાન, હાવ એમ માનો કે હેડા ચાલુ કરી દે મારા, મને એવી દોવી અઘરી લાગે ઈ ભી.
<laughs>
પાછા એ આસર એ કેવડા કેવડા ટૂંકા છે.
હમ
હું હજી ત્રીજા વેતર બહુ મોટા આસર નથી, ત્રીજું વેતર વિયાણી બહુ મોટા લાંબા નથી, પાટણ ધાવા નથી એટલે લાંબા ના થાય.
હમ હમ
આ જો, આ જો,
<laughs> ઓલો પણ એમાં જરાક છે એ નથી મૂકતો, જોઈ લે, એમાં મંડાઈ રહ્યો.
આ ફૂલ બાદડા હાલતા હે, ફૂલ બાદડા બાકા ઝીકી બોલતા હે.
જોઈ લઈ, જોઈ લઈ.
અહીંયા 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 ઓલું ઘૂંટણું એ કઈ ભરી જા, એ મૂકી દે આખો હાથ. ઓઈ જા ઉમરી, ઓઈ જા મારો હું સટકાવી દઉં તમારે બે વધારે. સાંજના 6:30 વાગ્યા હે. પીહુને નાખી દીધું હે, આને થોડુંક ખાણ એટલું હોય તું તે મેં પાડાને દેવા જાઉં. મોટો ખાવા મન જો બાત વો શું તું રાડા ઘરમાં ઓહરી ઓહરી ના જાય કે ટકી તારે ખા. ઓલ પાડાને દેવા જાઉં હે, તુને દીધું તું. આજે મારા મોતરમાં ખાતા નથી, આજે મારા મોરા હે. ખાણ ખાણ તું એકલો ખાઈ ગયો.
ઓલ પાડાને દેવા જાઉં, તું એકલો એમ ખાઈ ગયો. અને મારા ખાતી નથી, મોરી છે. હા ભી, હવે માતાજી માતાજીજી થાય. ઢાંક્યું હો બેન, અમે આવ્યું તાર પાસે રાતી ઘુમરો મારવા હો. આવ્યું આવ્યું તાર તપાસ કરવા. અમારી એ જ ભેંસ છે ને મોરી છે, હજી તો એને થોડાક દીની વાર છે, પણ આમાં ભીહુંનું કંઈ નક્કી ના કહેવાય, બરાબર? અને હું હે ને ઝીણકા પાડાને ખાતા શીખાડું. ઓલો જ પાડો એને માં ભેગું હવે બે ટાણા ખાણ ખાઈને આવ્યો હોય. અમારા ભાઈને ખાણ ખાતા શીખાડવું છે. આલા ખાવ, આ ખાજો આવડે. એને પીવાથી જ મતલબ છે, ખાવાથી મતલબ જ નથી. હું નહીં, ઓલું ખા, ખાઈ ખાવાનું છે, ખા. આ તો જોઈને માં ભેગો ખાઈને આવે બે ટાણા હવાર હાઈને. ઓલો લોયા સાટાજીને ખાવામાં ભાન નથી પડતી બહુ, પણ આ મૂકી મોઢા હામું તો ખાય ને, મૂકી જ નહીં તો કામ ખાય. ચાલો આપણે છે ને તો ગાડી વાળા હું તો દૂધ ભરવા વયા ગયા, પણ હજી ગયા નથી. અને તો ને ગરમી થાય છે મને તો ફૂલ આમ ફાસની. જો હજી ગાડી તો અહીંયા જ પડી છે, નાકુંવારી નામથી આવે છે હજી તો. હવે એ દૂધ ભરવા જશે અને હું સુલાનું કરીશ. મસ્ત મજાનું વાતાવરણ છે, પણ થોડી થોડી મને ગરમી થાય છે. આજ તાવ નથી, શરદી છે પણ તાવ નથી. તો આપણે આજના વ્લોગનો એન્ડ જ કરીએ. અમારા વીડિયો જોતા રહેજો, વીડિયો લાઈક, ચેનલ સબસ્ક્રાઈબ, સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.